નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડ ખાતે મકાનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ત્રણ માસથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરામાં આવેલ નવા બજાર ખાતેથી વ્યક્તિ નામે ગૌતમ સનાભાઈ માળી, રહે કાલુપુર, મટન માર્કેટ સામે, ફતેપુરા, વડોદરાને શોધી કાઢેલ વ્યક્તિની પ્રાથમિક પૂછપરછ અને આ વ્યક્તિ સંબંધની ખાતરી તપાસ દરમિયાન સદર વ્યક્તિ બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પકડાયેલ વિદેશી દારૂમાં જથ્થાના ગુનામાં સંડોવાયેલા હોવાનું અને આ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે આ આરોપી છેલ્લા ત્રણ માસથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી સદર વ્યક્તિને આગળની વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ નાસતો ફરતો આરોપી સામે નોંધાયેલ ગુનાની વિગત જોતા આ મુજબ છે. તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ આજવા રોડ ગોકુલધામ ટાઉનશીપ ખાતેના મકાનમાં પોલીસે રેડ દરમિયાન એક વ્યક્તિને વિદેશી દારૂ બોટલ નંગ ઓગણત્રીસ તેમજ બિયર ટીન નંગ ચોપન મળી કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર પાંચસો તેતાલીસ તેમજ મોબાઈલ ફોન, લાઇટ બિલ મળી કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર તેતાલીસ ના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. આ વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલા વ્યક્તિની પૂછપરછ અને ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલા આરોપી ગૌતમ સનાભાઈ માળી, રહે કાલુપુરા, વડોદરાની સંડોવણી જણાઈ આવેલ તેમજ આ આરોપી આ ગુનાના કામે પોલીસે ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. પકડાયેલ નાસતા ફરતા આરોપીનું નામ સરનામું: ગૌતમ સનાભાઈ માળી, રહે કાલુપુર, મટન માર્કેટ સામે, ફતેપુરા, વડોદરા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.